નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને પગલું એક અને પગલું બે શીખવાડીશ. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ ત્રણ. તમે હજી અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પગલું એક, ન મ ગ જ, ન મ ગ જ. વિદ્યાર્થી મિત્રો, તમારે સાથે બોલવાનું છે. ન મ ગ જ. શું વાંચાય વિદ્યાર્થી મિત્રો? ન મ ગ અને જ. ન મ ગ જ. આપણે નીચે શબ્દો આપેલા છે. હું બોલું અને તમે સાથે સાથે બોલો. ન મ ગ જ. આપણે ફરી વાંચીશું. ન મ ગ અને જ. હવે બાજુમાં જુઓ. ન મ ગ જ, ન મ ગ જ, ન મ ગ જ. તમે અક્ષરો ઓળખતા શીખી ગયા હશો. ન મ ગ જ. પગલું બે, ન. તો આપણે આ બોક્સમાંથી ન અક્ષર શોધવાનો છે અને તેમાં ગોળ મીંડું કરવાનું છે. તો પેલો અક્ષર છે ન, તો તેમાં ગોળ મીંડું કરેલું છે. પછી મ ગ જ અને ગ. હવે બીજી લાઈન, જ જ ગ ગ મ અને છેલ્લો અક્ષર કયો છે? તો ન. તો આપણે ન ઉપર ગોળ મીંડું કરીશું. હવે ત્રીજી લાઈન, તો પહેલો અક્ષર કયો છે? તો ન. તો આપણે ન ઉપર ગોળ મીંડું કરીશું.
પછી છે જ અને ત્રીજો અક્ષર કયો છે? તો ન. તો આપણે ન ઉપર ગોળ મીંડું કરીશું. પછી કયો અક્ષર છે? તો ગ, પછી મ. હવે આપણે ચોથી લાઈન, જ, ગ, મ અને બીજો અક્ષર કયો છે? તો ન. તો આપણે ન ઉપર ગોળ મીંડું કરીશું. હવે છેલ્લો અક્ષર કયો છે? તો ન. તો આપણે ન ઉપર ગોળ મીંડું કરીશું. તમે ન અક્ષર ઓળખતા શીખી ગયા હશો. હવે મ. તો પહેલા અક્ષરમાં મ છે, તો મ ઉપર ગોળ મીંડું કરેલું છે. તો આપણે આ બોક્સમાંથી મ અક્ષર શોધવાના છે. પછી ન, ન અને પછી અક્ષર કયો છે? તો મ. તો આપણે મ ઉપર ગોળ મીંડું કરીશું. હવે ગ. હવે બીજી લાઈન, તો પહેલો અક્ષર કયો છે? તો મ. તો આપણે મ ઉપર ગોળ મીંડું કરીશું. ગ, પછી બીજો અક્ષર કયો છે? તો મ. તો આપણે મ ઉપર ગોળ મીંડું કરીશું. ગ અને પછી અક્ષર કયો છે? તો મ. તો આપણે મ ઉપર ગોળ મીંડું કરીશું. હવે ત્રીજી લાઈન, જ, ગ અને ત્રીજો અક્ષર કયો છે? તો મ. તો આપણે મ ઉપર ગોળ મીંડું કરીશું. બીજો અક્ષર કયો છે? તો ન. અને પાંચમો અક્ષર કયો છે? તો ન. હવે ચોથી લાઈન, તો પહેલો અક્ષર કયો છે? તો મ. તો આપણે મ ઉપર ગોળ મીંડું કરીશું. પછી ન અને ન. ચોથો અક્ષર કયો છે? તો મ. તો આપણે મ ઉપર ગોળ મીંડું કરીશું. પછી ગ. તમે મ અક્ષર ઓળખતા શીખી ગયા હશો. ગ. તો આપણે આ બોક્સમાંથી ગ શબ્દ શોધવાનો છે.
મ, ન, જ, જ અને ગ ઉપર ગોળ મીંડું કરેલું છે. બીજી લાઈન, તો પહેલો અક્ષર કયો છે? તો ગ. તો આપણે ગ ઉપર ગોળ મીંડું કરીશું. મ, ગ, જ, ગ ઉપર આપણે ગોળ મીંડું કરીશું. જ અને ગ, તો આપણે ગ ઉપર ગોળ મીંડું કરીશું. હવે ત્રીજી લાઈન, ન અને બીજો અક્ષર કયો છે? તો ગ. તો આપણે ગ ઉપર ગોળ મીંડું કરીશું. મ અને ગ, તો ચોથો અક્ષર કયો છે? તો ગ. તો આપણે ગ ઉપર ગોળ મીંડું કરીશું. જ. હવે ચોથી લાઈન, મ અને બીજો અક્ષર કયો છે? તો ગ. તો આપણે ગ ઉપર ગોળ મીંડું કરીશું. જ, જ અને છેલ્લો અક્ષર કયો છે? તો ગ. તો આપણે ગ ઉપર ગોળ મીંડું કરીશું. તમે ગ અક્ષર ઓળખતા શીખી ગયા હશો. હવે જ, તો આપણે આ બોક્સમાંથી જ અક્ષર શોધવાનો છે. તો પહેલા પહેલો શબ્દ જ છે અને જ ઉપર ગોળ મીંડું કરેલું છે. તો આપણે પહેલી લાઈન જોઈશું. ગ, મ અને ચોથો અક્ષર કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. ન. હવે બીજી લાઈન, ન અને બીજો અક્ષર કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. અને ત્રીજો અક્ષર કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. અને ચોથો અક્ષર કયો છે? ગ. અને પાંચમો અક્ષર કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. હવે ત્રીજી લાઈન, મ, ન અને ત્રીજી ત્રીજો શબ્દ કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. હવે ચોથો અક્ષર કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. ગ. હવે ચોથી લાઈન, તો ચોથી લાઈનમાં પહેલો અક્ષર કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું.
હવે બીજા અક્ષરમાં જ છે તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. ગ, મ અને છેલ્લો અક્ષર કયો છે? તો જ. તો આપણે જ ઉપર ગોળ મીંડું કરીશું. તમે જ અક્ષર ઓળખતા શીખી ગયા હશો. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં.